તો રાજકોટમાં યાત્રાધામ વીરપુરમાં દિવાળી જેવો માહોલ છે. જલારામ બાપાની એક બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરાઈ રહી છે. લોકોએ ઘરે ઘરે રંગોળી કરી, તોરણ બાંધ્યા. જુદા જુદા ચોકમાં જલારામ બાપાના ફ્લોટ તૈયાર કરાયા છે, કારણ કે જલારામ બાપાની જન્મ જયંતિ છે અને રાજકોટવાસીઓ ધામધૂમથી ઉજવણી કરે છે. દેશ વિદેશથી બાપાના લાખો ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. જન્મ જયંતિ ઉજવતા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઘરે ઘરે રંગોળી કરી છે, મોટી સંખ્યામાં મંદિરે પણ આવી રહ્યા છે.
બાપા પર મને બહુ જ એટલે અઢળક, એનું કોઈ માપ જ નથી. મને બહુ શ્રદ્ધા છે. હું હર વખતે અહીંયા બાપાના દર્શન કરવા આવું છું, પણ ઘણીવાર મને આ પહેલી વાર હું આવી છું બહુ ભીડ સાથે. સવારના અમે ત્રણ વાગ્યાથી અહીંયા લાઇનમાં ઊભા છીએ અને બાપાની બહુ શ્રદ્ધા છે મારા પર.
અમને જલા બાપા ઉપર ખૂબ જ શ્રદ્ધા છે. અમારા બધી મનોકામના પૂર્ણ કરે છે. અમારું ગમે એ પાર કામ હોય, જલા બાપા પાર પાડે છે. એના સિવાય અમારો બીજો કોઈ ઉદ્ધાર કરી શકે નહીં એવું અમને મનમાં લાગે છે.
આજે બાપાની બસો જન છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે વીરપુર ધામે અમે બધા ભક્તો પધાર્યા છે. તો કહેવાય છે કે બાપાનું એક સૂત્ર છે કે દેને કો ઢુકડા ભલા અને લેને કો હરિનામ. તેવી જ રીતે રામ નામ મેલીન હૈ દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરો મારા જય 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 જલારામ.